હાલો તમારો વાલો, કેમ છો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. આ વિડીયો અને આ ચેનલ અભણને પણ અંગ્રેજી બોલતા કરી દેશે. બારે બાર કાળ એવા ટ્રીક લઈને આપણે આવી ગયા છીએ ગુજ્જુ કાઠિયાવાડી અંદાજમાં, જીવનભર નહીં ભૂલાય ચેલેન્જ. એ પહેલા લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. હવે 12 કાળ ભૂલીને તો બતાવો, જીવનભર નહીં ભૂલાય એવી ટ્રીક સાથે આપણે આવી ગયા છીએ. બારે બાર કાળ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. એકવાર વિડીયોના અંત સુધી જોઈ લ્યો, તમે જોવો તો ખરા. ચલો થઈ જાવ તૈયાર. બારે બાર tense લઈને આપણે આવી ગયા છીએ. અંગ્રેજી લખવા, બોલવા, શીખવા, વાંચવા માટે કાળ ખૂબ અગત્યના છે. એ 12 કાળ લઈને આપણે આવી ગયા છીએ. 12 કાળ લઈને આપણે આવી ગયા છીએ. અંગ્રેજીમાં કાળ ખૂબ જ અગત્યના છે. tense એટલે કે કાળ. એમાંથી આ ત્રણ સાદા કાળ, સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ, સાદો ભવિષ્ય. ત્રણ ચાલુ કાળ, ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્ય કાળ. ત્રણ પૂર્ણ કાળ, પૂર્ણ વર્તમાન કાળ, પૂર્ણ ભૂતકાળ, પૂર્ણ ભવિષ્ય કાળ. અને ત્રણ ચાલુ પૂર્ણ કાળ, ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ, ચાલુ પૂર્ણ ભવિષ્ય કાળ. એ પહેલા ટુ બી અને ટુ હેવના રૂપ. ટુ બી અને ટુ હેવના રૂપ ખાસ અગત્યના છે. ટુ બીનું વર્તમાન કાળનું રૂપ છે એમ is R. Two બીનું ભૂતકાળનું રૂપ છે વોઝ વર. ટુ બીનું ભવિષ્યકાળનું રૂપ છે will be. To બી અને ટુ હેવના રૂપ આવડે ને એટલે બારે બાર કાળ આવડી જાય. ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. હવે ટુ હેવનો વારો, ટુ હેવનો વારો. ટુ હેવનું વર્તમાન કાળનું રૂપ છે have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. ખેલ ખતમ. ટુ બીનું વર્તમાન કાળ એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. Two હેવમાં વર્તમાન કાળ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have, ભવિષ્યમાં will have. ચલો હવે સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ, સાદો ભવિષ્ય કાળ. કોઈ પણ પ્રકારના સાદા કાળમાં ટુ બીના રૂપે ન આવે અને ટુ હેવના રૂપે ન આવે, આઈએનજી ન આવે, V3 ન આવે. તો સાદા વર્તમાન કાળમાં શું આવે? સાદા વર્તમાન કાળમાં મૂળ ક્રિયાપદ શું આવે? મૂળ ક્રિયાપદ એટલે કે V1, મૂળ ક્રિયાપદ અથવા એસઈએસ, બીજું કાંઈ નહીં. મૂળ ક્રિયાપદ અથવા એસઈએસ. સાદા ભૂતકાળમાં કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ એટલે કે V2. અને સાદો ભવિષ્ય બધાય કર્તા એકદમ સેલામ સેલો ડાયમ ડાયો કાળ એટલે સાદો ભવિષ્ય. સાદા ભવિષ્યમાં will plus મૂળ ક્રિયાપદ, will plus મૂળ ક્રિયાપદ. V1 એટલે મૂળ ક્રિયાપદ, V2 ભૂતકાળનું રૂપ, V3 ભૂતકૃદંત, V4 ING અને V5 SES.
ચાલો, હવે ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળ, આમ યાદ રખાય. કોઈ પણ પ્રકારના ચાલુ કાળમાં, કોઈ પણ પ્રકારના ચાલુ કાળમાં ક્રિયાપદને આઈએનજી રૂપ આવે છે. કોઈ પણ પ્રકારના ચાલુ કાળમાં શું આવે? આઈએનજી આવે. અને ચાલુ કાળમાં ટુ બીના રૂપ આવે. ચાલુ કાળમાં એક તો પેલે આઈએનજી આવે અને ચાલુ કાળમાં ટુ બીના રૂપ આવે. યાદ કરો, ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R, two બીનું ભૂતકાળનું રૂપ વોઝ વર, ટુ બીનું ભૂતકાળનું રૂપ વોઝ વર અને ટુ બીનું ભવિષ્યકાળનું રૂપ will be. થઈ ગયું. ચાલુ વર્તમાન કાળ am is are plus ING, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભવિષ્યકાળ will be plus ING. ખેલ ખતમ. ચાલો, હવે પૂર્ણ કાળનો વારો. પૂર્ણ વર્તમાન કાળ, પૂર્ણ ભૂતકાળ, પૂર્ણ ભવિષ્યકાળ. કોઈ પણ પ્રકારના ચાલુ કાળમાં આઈએનજી આવે, કોઈ પણ પ્રકારના પૂર્ણ કાળમાં શું આવે? V3. યાદ કરો, ટુ બીના રૂપ આવી ગયા. હજી કેના રૂપ બાકી છે? ટુ હેવના રૂપ. તો પૂર્ણ કાળમાં શું આવે? ટુ હેવના રૂપ. ટુ હેવનું વર્તમાન કાળનું રૂપ have has, two હેવનું ભૂતકાળનું રૂપ હેડ અને ટુ હેવનું ભવિષ્યકાળનું રૂપ will have. હવે ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ, ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. ખાલી ચાલુ કાળમાં આઈએનજી આવે, પૂર્ણ કાળમાં V3 આવે અને ચાલુ પૂર્ણ કાળમાં શું આવે? Been plus ING, been plus ING, been plus ING. ચાલુ કાળમાં ટુ બીના રૂપ, પૂર્ણ કાળમાં ટુ હેવના રૂપ અને ચાલુ પૂર્ણ કાળમાં પણ ટુ હેવના રૂપ આવે છે. ટુ હેવનું વર્તમાન કાળનું રૂપ have has, ભૂતકાળનું રૂપ હેડ અને ભવિષ્યકાળનું રૂપ will have. બારે બાર કાળનો ખેલ ખતમ. તમે જુઓ તો ખરા. સાદો, આમાં જ યાદ રાખવાનું, સાદો વર્તમાન કાળ મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ, સાદો ભૂતકાળ ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, સાદો ભવિષ્ય will plus મૂળ ક્રિયાપદ. ચાલુ વર્તમાન કાળ am is are plus ING, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભવિષ્યકાળ will be plus ING. પૂર્ણ વર્તમાન કાળ have has plus V3, પૂર્ણ ભૂતકાળ હેડ પ્લસ V3, પૂર્ણ ભવિષ્યકાળ will have plus V3. ચાલુ પૂર્ણ વર્તમાન કાળ have has been plus ING, ચાલુ પૂર્ણ ભૂતકાળ હેડ બીન આઈએનજી, ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ will have been ING. બારે બાર કાળનો ખેલ ખતમ. તમે જોવો તો ખરા. હવે બધાયના વાક્ય લઈએ આપણે, આવડે કે એમ નહીં. ચાલો, બધા એકવાર સ્ક્રીનશોટ પાડી લ્યો, જેથી તમારે તૈયારી કરી શકો છો. કાળ ખૂબ અગત્યના છે. ચાલો, હવે શું આવશે? બધે બધાયના વાક્ય હો, બધાયના વાક્ય તમે જુઓ તો ખરા. મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ.
ચાલો, તેણી ચા બનાવે છે. બધાના વાક્ય આવશે. તેણી ચા બનાવે છે, તેણી ચા બનાવે છે. જો, તેણી ચા બનાવે છે, આ સાદા વર્તમાન કાળનું વાક્ય છે. તેણી એટલે શી, બનાવવું એટલે મેક. યાદ કરો, આઈ, વી, you, they બહુવચનમાં મૂળ ક્રિયાપદ, હી, શી, ઇટ એક વચનમાં એસ ઈએસ લાગે. મેક છે, ક્રિયાપદના અંતે ઈ હોય તો પાછળ માત્ર એસ લાગે. ને ટી એટલે ચા, She makes tea. ચાલો, તેઓ અંગ્રેજી શીખે છે. આ પણ સાદા વર્તમાન કાળનું વાક્ય છે. તેઓ એટલે ધે, શીખવું એટલે લર્ન અને અંગ્રેજી એટલે ઇંગ્લિશ. અમે ગઈકાલે રાજકોટ ગયા ગયા હતા, સાદા ભૂતકાળનું વાક્ય છે. અમે એટલે વી, તમે એટલે યુ, તેઓ એટલે ધે, ગયા હતા. ગોનું ભૂતકાળનું રૂપ વેન્ટ, we went to. ક્યાં? રાજકોટ. અને ક્યારે? ગઈકાલે. ચાલો, તેઓ બધા રવિવારે અહીં આવશે. આ સાદા ભવિષ્યનું વાક્ય છે. તેઓ બધા they all, આપણે બધા we all, તમે બધા you all, આવશે will come. અહીં એટલે હિયર, રવિવારે એટલે ઓન સન્ડે. કોઈ પણ વારના નામની આગળ ઓન આવે છે. હું અંગ્રેજીમાં બોલી રહ્યો છું, તે પત્ર લખી રહ્યો છે, તમે મારો વિડીયો જોઈ રહ્યા છો. આ ત્રણેય રહ્યો, રહ્યા, રહી પ્લસ છે, છો, છીએ, છું. ચાલુ વર્તમાન કાળનું વાક્ય, આ પણ ચાલુ વર્તમાન કાળનું વાક્ય, આ પણ ચાલુ વર્તમાન કાળનું વાક્ય. આમ હોત ને, હું અંગ્રેજીમાં બોલી રહ્યો હતો, ચાલુ ભૂતકાળ. હું અંગ્રેજીમાં બોલી રહ્યો હોઈશ, ચાલુ ભવિષ્યકાળ. તે પત્ર લખી રહ્યો હતો, ચાલુ ભૂતકાળ. તે પત્ર લખી રહ્યો હશે, ચાલુ ભવિષ્યકાળ. તમે મારો વિડીયો જોઈ રહ્યા હતા, ભૂતકાળમાં તમારી ક્રિયા ચાલુ હતી, ચાલુ ભૂતકાળ. અત્યારે ક્રિયા ચાલુ હોય તો ચાલુ વર્તમાનકાળ. ભૂતકાળમાં ક્રિયા ચાલુ હતી, ચાલુ ભૂતકાળ. ભવિષ્યમાં ક્રિયા ચાલુ હશે, ચાલુ ભવિષ્યકાળ. તમે મારો વિડીયો જોઈ રહ્યા હતા, ચાલુ ભૂતકાળ. તમે મારો વિડીયો જોઈ રહ્યા હશો, ચાલુ ભવિષ્યકાળ. હું એટલે આઈ. હવે ચાલુ વર્તમાનકાળ યાદ કરો, am is are plus ING, આઈમાં આવે એમ, આઈ એમ. બોલવું એટલે સ્પીક, વાંહે મૂકી દો ING, I am speaking in English. આ જ વાક્ય, હું અંગ્રેજીમાં બોલી રહ્યો હતો, I was speaking in English. હું અંગ્રેજીમાં બોલી રહ્યો હોઈશ, I will be speaking in English. તે પત્ર લખી રહ્યો છે, હીમાં આવે ઇઝ, લખવું એટલે રાઇટ, ક્રિયાપદના અંતે ઈ હોય તો ઈ નીકળી જાય. તે પત્ર લખી રહ્યો છે, He is writing a letter. તે પત્ર લખી રહ્યો હતો, He was writing a letter. તે પત્ર લખી રહ્યો હશે, He will be writing a letter. તમે મારો વિડીયો જોઈ રહ્યા છો, તમે એટલે યુ, એમાં શું આવે? આર. જોવું એટલે વોચ ઉપરથી વોચિંગ અને મારો વિડીયો એટલે my video. તમે મારો વિડીયો જોઈ રહ્યા છો, You are watching my video. તમે મારો વિડીયો જોઈ રહ્યા હતા, You were watching my video. તમે મારો વિડીયો જોઈ રહ્યા હશો, You will be watching my video.
તમે જોવો તો ખરા. ચાલો, હું મૂવી જોઈ રહ્યો હતો. જો, જોઈ રહ્યો હતો ભૂતકાળમાં ક્રિયા ચાલુ હતી, ચાલુ ભૂતકાળનું વાક્ય છે. તેઓ તાલી પાડી રહ્યા હતા, આ ચાલુ ભૂતકાળનું વાક્ય છે. ચાલો, હું એટલે આઈ, એમાં આવે વોઝ, ચાલુ ભૂતકાળ was were plus ING, I was watching a movie. હું મૂવી જોઈ રહ્યો હતો, I was watching a movie. તેઓ તાલી પાડી રહ્યા હતા, તેઓ એટલે ધે, એમાં શું આવે? વર, અને તાલી પાડવી એટલે ક્લેપિંગ. આપણે બધા અંગ્રેજીમાં બોલી રહ્યા હશું. ભવિષ્યમાં ક્રિયા ચાલુ હશે, ચાલુ ભવિષ્યકાળ. આપણે બધા we all, તમે બધા you all, તેઓ બધા they all. Will be plus ING, બોલવું એટલે સ્પીક ઉપરથી સ્પીકિંગ, અંગ્રેજીમાં ઇન ઇંગ્લિશ. હું મુંબઈ ગયો છું, મેં ખાઈ લીધું છે, મેં પી લીધું છે, હું ક્યારનો રાહ જોઈ રહ્યો, સોરી, હું ક્યારનો પહોંચી ગયો છું. આ પૂર્ણ વર્તમાન કાળનું વાક્ય છે. તેઓ બધાએ ખાઈ લીધું છે, આ પણ પૂર્ણ વર્તમાન કાળનું વાક્ય છે. હું એટલે આઈ, પૂર્ણ વર્તમાન કાળ have has plus V3. I have gone to Mumbai. હું મુંબઈ ગયો છું, I have gone to Mumbai. મારો ભાઈ રાજકોટ ગયો છે, My brother has gone to Rajkot. તેઓ બધાએ ખાઈ લીધું છે, તેઓ બધા they all, આપણે બધા we all, તમે બધા you all. ખાઈ લીધું છે હેવ, ખાવું એટલે ઈટન. અમે બધા ત્યાં પહોંચી ગયા હતા, પૂર્ણ ભૂતકાળ. અમે બધા, આપણે બધા એટલે we all, પૂર્ણ ભૂતકાળ had plus V3, had reached there. તેણી આવતીકાલ સુધીમાં ત્યાં પહોંચી ગઈ હશે. ભવિષ્યમાં ક્રિયા પૂરી થઈ ગઈ હશે, પૂર્ણ ભવિષ્યકાળ. તેણી એટલે શી, પૂર્ણ ભવિષ્ય will have plus V3, will have plus V3, will have રીચનું V3 reached, ત્યાં એટલે ધેર. જો, આવતીકાલ સુધીમાં પૂર્ણ ભવિષ્યકાળમાં આવે છે. 2 વાગ્યા સુધીમાં, 2 દિવસ સુધીમાં, આવતીકાલ સુધીમાં, સાંજ સુધીમાં, સવાર સુધીમાં, 5 વાગ્યા સુધીમાં. બાય પ્લસ સમય માત્ર ને માત્ર પૂર્ણ ભવિષ્યમાં આવે છે. બાય પ્લસ સમય, બાય ટુમોરો, આવતીકાલ સુધીમાં. She will have reached there by tomorrow. હવે શું છે? જો, હવે સમય એડ, ચાલુ કાળમાં સમય એડ કરી દો.
જો ચાલુ વર્તમાન કાળમાં સમય એડ કરી દો, શું થઈ જાય? ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. ચાલુ ભૂતકાળમાં સમય એડ કરી દો, શું થઈ જાય? ચાલુ પૂર્ણ ભૂતકાળ. ચાલુ ભવિષ્યકાળમાં સમય એડ કરી દો, શું થઈ જાય? ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. તમે જોજો, સમય ન હોય તો હું અંગ્રેજીમાં બોલી રહ્યો છું, ચાલુ વર્તમાન કાળ. તે પત્ર લખી રહ્યો છે, ચાલુ વર્તમાન કાળ. હું મૂવી જોઈ રહ્યો હતો, ચાલુ ભૂતકાળ. આપણે બધા અંગ્રેજીમાં બોલી રહ્યા હશું, ચાલુ ભવિષ્યકાળ. સમય આવી જાય તો શું થઈ જાય? ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ, ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. આમાં ફેર હો. અમે રાહ જોઈ, અમે અડધી કલાકથી રાહ જોઈ, આ બેમાં ફેર. અમે ઊભા હતા, અમે 2 કલાકથી ઊભા હતા, આ બેમાં ફેર. બરાબર? ચાલો, હું અંગ્રેજીમાં, સોરી, હું 10 મિનિટથી અંગ્રેજીમાં બોલી રહ્યો છું. હું એટલે આઈ. ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, have has been plus ING. I, એમાં આવે have. I have been, બોલવું એટલે સ્પીક, ઉપરથી સ્પીકિંગ. જો have has been plus ING, ચાલુ પૂર્ણ ભૂતકાળમાં હેડ બીન આઈએનજી, ચાલુ પૂર્ણ ભવિષ્યમાં will have been ING, have has plus been plus ING in English. Since ચોક્કસ સમયમાં આવે, ફોર સમયગાળામાં આવે. 10 મિનિટથી, ફોર 10 મિનિટ્સ. તે 10 મિનિટથી પત્ર લખી રહ્યો છે. તે એટલે હી, એમાં આવે has. He has been writing a letter. 10 minute તો ફોર 10 મિનિટ્સ. આમ હોત ને કે તે પત્ર લખી રહ્યો છે, He is writing a letter, ચાલુ વર્તમાન કાળ. હું અંગ્રેજીમાં બોલી રહ્યો છું, I am speaking in English. હું મૂવી જોઈ રહ્યો હતો, I was watching a movie. હું 10 મિનિટથી મૂવી જોઈ રહ્યો હતો, ચાલુ પૂર્ણ ભૂતકાળ. હું એટલે I, had been ING, had been અને આઈએનજી, વોચિંગ અ મૂવી 10 મિનિટથી, ફોર 10 મિનિટ્સ. આપણે બધા, અમે બધા, આપણે બધા, અમે બધા, we all, તમે બધા, you all, તેઓ બધા, they all અંગ્રેજીમાં બોલી રહ્યા હશું તો will have been ING, will have been અને આઈએનજી. આ છે ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. સ્પીકિંગ અંગ્રેજીમાં, ઇન ઇંગ્લિશ, 10 મિનિટથી તો ફોર 10 મિનિટ્સ. બારે બાર કાળનો ખેલ ખતમ. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો હતો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. અને બારે બાર કાળ ખૂબ જ અગત્યના છે. 12 કાળ આવડી જાય તમે અંગ્રેજીમાં કિંગ. ત્રણ સાદા, ત્રણ ચાલુ, ત્રણ પૂર્ણ, ત્રણ ચાલુ પૂર્ણ કાળ. સાદો વર્તમાન કાળ મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ, સાદો ભૂતકાળ ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, સાદો ભવિષ્ય will plus મૂળ ક્રિયાપદ, ચાલુ વર્તમાન કાળ એમ is are plus ING, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભવિષ્યકાળ will be plus ING, પૂર્ણ વર્તમાન કાળ have has plus V3, પૂર્ણ ભૂતકાળ હેડ પ્લસ V3, પૂર્ણ ભવિષ્યકાળ will have plus V3, ચાલુ પૂર્ણ વર્તમાન કાળ have has been plus ING, ચાલુ પૂર્ણ ભૂતકાળ હેડ બીન આઈએનજી, ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ will have been ING. આવડે કેમ નહીં? તનતોડ મહેનત કરો. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. બારે બાર કાળ જોઈએ આપણે ઇંગ્લિશ અને ગુજરાતીમાં. ઇંગ્લિશ અને ગુજરાતીમાં જસ્ટ એક્ઝામ્પલ જોઈએ આપણે, કોઈ એક એક્ઝામ્પલ લઈએ. બારે બાર કાળ અંગ્રેજીમાં અને ગુજરાતીમાં પાછળ શું આવી ખાસ જોજો તમે. ચાલો, તેણી ચા બનાવે છે. She makes tea. તેણીએ ચા બનાવી. She made tea. તેણી ચા બનાવશે. She will make tea. તેણી ચા બનાવી રહી છે. She is making tea. તેણી ચા બનાવી રહી હતી. She was making tea. તેણી ચા બનાવી રહી હશે. She will be making tea. તેણીએ ચા બનાવી લીધી છે. She has made tea. તેણીએ ચા બનાવી લીધી હતી. She had made tea. તેણીએ ચા બનાવી લીધી હશે. She will have made tea. તેણી 5 મિનિટથી ચા બનાવી રહી છે. She has been making tea for 5 minutes. તેણી 5 મિનિટથી ચા બનાવી રહી હતી. She had been making tea for 5 minutes. તેણી 5 મિનિટથી ચા બનાવી રહી હશે. She will have been making tea for 5 minutes. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો તો બારે બાર કાળની આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. ફ્રી પીડીએફ ફાઇલ માટે એ પહેલા તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો મારા વાલા. આખા ગુજરાતમાં ફેલાવી દો. આના કરતાં સહેલું કંઈ ક્યાંય છે જ નહીં. આજે હાર છે તો આવતીકાલે જીત છે. તમારા માટે બીમાર હોવા છતાં પણ વીડિયો બનાવ્યો છે. પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રી પીડીએફ ફાઇલ માટે ગ્રુપમાં જોડાઈ જાઓ. તમે પણ તમારા મિત્રને ગ્રુપમાં જોડી દો. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.